મારા વાલા મિત્રો, કંઈક નવું શીખવા માટે વિડિયો પૂરો જોજો. પ્રશ્ન એક, પૃથ્વી ગોળ છે એવું સૌપ્રથમ કોણ કહે છે? A Narendra Modi, B Mahatma Gandhi, C Aristotle, D Neil Armstrong. સાચો જવાબ છે સી એરિસ્ટોટલ. પ્રશ્ન બે, કયા પક્ષીની આંખો સૌથી તીક્ષ્ણ છે? એ હોક, બી કબૂતર, સી શાહમૃગ, ડી બાજ. સાચો જવાબ છે ડી બાજ. પ્રશ્ન ત્રણ, ભારતનું રાષ્ટ્રીય ચલણ શું છે? A dollar, B euro, C રૂપિયો, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે સી રૂપિયો. પ્રશ્ન ચાર, સફેદ સોનું શું છે? એ કપાસ, બી પાણી, સી કોલસો, ડી પેટ્રોલ. સાચો જવાબ છે એ કપાસ. પ્રશ્ન પાંચ, ભારતનું રાષ્ટ્રીય પ્રતીક શું છે? એ અશોક ચક્ર, બી અશોક સ્તંભ, સી બંને, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે બી અશોક સ્તંભ. પ્રશ્ન છ, ભારતમાં પ્રથમ ફોન ક્યારે લોન્ચ થયો હતો? એ વર્ષ એક હજાર નવસો નેવું, બી વર્ષ એક હજાર નવસો હન્નું, સી વર્ષ એક હજાર નવસો પંચાણું, ડી એક નવ નવ ત્રણ. સાચો જવાબ છે સી વર્ષ એક હજાર નવસો પંચાણું. પ્રશ્ન સાત, કયા જીવના કરડવાથી ડેન્ગ્યુ થાય છે? એ કૂતરો, બી કીડી, સી મચ્છર, ડી ગરોળી. સાચો જવાબ છે સી મચ્છર. પ્રશ્ન આઠ, કયા પ્રાણીને માણસનો શ્રેષ્ઠ મિત્ર ગણવામાં આવે છે? એ કૂતરો, બી બિલાડી, સી ઊંટ, ડી હાથી.
સાચો જવાબ છે એ કૂતરો. પ્રશ્ન નવ, મહાત્મા ગાંધીને કોણે ગોળી મારી હતી? A Udham Singh, B Bhagat Singh, C Nathuram Godse, D જન. પ્રશ્ન દસ, ભારતના કયા રાજ્યની બે રાજધાની છે? A Kerala, B Gujarat, C Mumbai, D Jammu Kashmir. સાચો જવાબ છે ડી જમ્મુ કાશ્મીર. પ્રશ્ન અગિયાર, એમ્બ્યુલન્સને હિન્દીમાં શું કહેવાય છે? એ રોગ માર્ગ, બી દર્દીનું વાહન, સી એમ્બ્યુલન્સ વાહન, ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે એ રોગ માર્ગ. પ્રશ્ન બાર, પાણી પીધા વિના માનવી કેટલો સમય જીવી શકે છે? એ બે દિવસ, બી પાંચ દિવસ સુધી, સી સાત દિવસ સુધી, ડી બાર દિવસ સુધી. સાચો જવાબ છે સી સાત દિવસ સુધી. પ્રશ્ન તેર, મચ્છર કરડવાથી કયો રોગ થાય છે? એ હડકવા, B stone, C malaria, D typhoid. સાચો જવાબ છે સી મેલેરિયા. પ્રશ્ન ચૌદ, મહાત્મા ગાંધીના ચશ્મા કયા દેશે ખરીદ્યા? એ ચીન, B India, C Nepal, D America. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન પંદર, આયુર્વેદ દવાઓની શોધ કયા દેશે કરી? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન સોળ, ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું એ રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું હશે? એ ભારે નુકસાન સહન કરવું, બી ખૂબ જ દુઃખી થવું, સી ખૂબ જ શરમ અનુભવવી, ડી ખૂબ જ નિરાશ થવું.
સાચો જવાબ છે એ ભારે નુકસાન સહન કરવું. પ્રશ્ન સત્તર, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? A Godavari, B Krishna, C Chambal, D Ganga. સાચો જવાબ છે ડી ગંગા. પ્રશ્ન અઢાર, વડાપ્રધાન બનતા પહેલા નરેન્દ્ર મોદી કયા રાજ્યના મુખ્યમંત્રી હતા? A Madhya Pradesh, B Gujarat, C Delhi, D Uttar Pradesh. સાચો જવાબ છે બી ગુજરાત. પ્રશ્ન ઓગણીસ, કયા ફળના બીજ વીંછીનું ઝેર તરત જ દૂર કરે છે? એ આમલી, બી પપૈયા, સી એપલ, ડી કેળા. સાચો જવાબ છે એ આમલી. પ્રશ્ન વીસ, વિશ્વમાં કયા દેશમાં સૌથી વધુ બીમાર લોકો છે? A Indonesia, B Nepal, C Bharat, D America. સાચો જવાબ છે એ ઇન્ડોનેશિયા. પ્રશ્ન એકવીસ, કયું પ્રાણી એક જ સમયે બંને બાજુ જોઈ શકે છે? એ ઘુવડ, બી પીકોક, સી કોયલ, ડી કાચંડ. સાચો જવાબ છે ડી કાચંડ. પ્રશ્ન બાવીસ, કયો દેશ ચંદ્ર પર પિઝા પહોંચાડે છે? A Bharat, B Russia, C ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ડી અમેરિકા. પ્રશ્ન ત્રેવીસ, લોહી પીવું એ રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું હશે? એ અત્યંત ગુસ્સે કરવું, બી ગુસ્સો કરવો, સી ડરવું, ડી પીવાનું પાણી પીવું. સાચો જવાબ છે એ અત્યંત ગુસ્સે કરવું. પ્રશ્ન ચોવીસ, ડો ભીમરાવ આંબેડકરનું જન્મસ્થળ ક્યાં છે? A Rajasthan, B Delhi, C Madhya Pradesh, D Gujarat. સાચો જવાબ છે સી મધ્યપ્રદેશ.